રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે વડોદરામાં પ્લેઝર ઇન્ડિયાની મુલાકાત લીધી. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે વડોદરામાં પ્લેઝર ઇન્ડિયા ફેક્ટરીની મુલાકાત લીધી. તેમની મુલાકાત દરમિયાન મંત્રીએ ભારતીય રેલવે મશીનરીના ઉત્પાદન અને નિકાસ પ્રક્રિયાઓનું નિરીક્ષણ કર્યું. વડોદરાના લાકોદરા નજીક આવેલી પ્લેઝર ઇન્ડિયા રેલવે મેન્ટેનન્સ મશીનરીના ઉત્પાદનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. 2019માં સ્થાપિત આ ફેક્ટરી જટિલ ટ્રેક મેન્ટેનન્સ મશીનોનું ઉત્પાદન કરે છે, જે ઓસ્ટ્રેલિયા અને અર્જેન્ટિના સહિત વિવિધ દેશોમાં નિકાસ કરવામાં આવે છે. આ સુવિધા ભારતમાં તેની જાતની સૌથી મોટી છે અને મેક ઇન ઇન્ડિયા પહેલમાં મહત્વપૂર્ણ યોગદાન આપે છે. મંત્રી વૈષ્ણવે કામદારોની ઉચ્ચ કુશળતા અને ફેક્ટરીમાં ઉપયોગમાં લેવાતી અદ્યતન ટેકનોલોજીની પ્રશંસા કરી. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે ફેક્ટરીની કામગીરી માત્ર ભારતીય અર્થતંત્રમાં યોગદાન આપતી નથી, પરંતુ દેશ અને વિદેશમાં ભારતીય યુવાનો માટે નોકરીની તકો પણ ઊભી કરે છે. આ ફેક્ટરી ઉચ્ચ ગુણવત્તાવાળી રેલવે મશીનરીના ઉત્પાદન માટે ભારતની વધતી ક્ષમતાઓનું પ્રતીક છે. અહીંની કુશળતા પ્રભાવશાળી છે અને ઉત્પાદન થયેલી મશીનરી વિશ્વભરમાં નિકાસ થાય છે, જે અમારા યુવાનો માટે અનેક નોકરીની તકો ઊભી કરે છે, તેમ વૈષ્ણવે જણાવ્યું. મુલાકાતમાં ગતિશક્તિ વિશ્વવિદ્યાલય સાથેના ભવિષ્યના સહકાર પર પણ ચર્ચા કરવામાં આવી, જે મશીનરી ડિઝાઇન, મેન્યુફેક્ચરિંગ અને ટેસ્ટિંગમાં નવા કોર્સો રજૂ કરવાની યોજના ધરાવે છે. આ પહેલો ભારતીય કામદારોની કુશળતામાં વધારો કરશે અને રોજગારીની તકોને વિસ્તૃત કરશે.
माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी ने देश की जिम्मेदारी संभालने के तुरंत बाद में मेक इन इंडिया का एक बहुत बड़ा आंदोलन चालू किया। इस मेक इन इंडिया के जन भागीदारी वाले काम में यहाँ पर अपने गुजरात में बड़ौदा के पास प्लेसर की जो फैक्ट्री है, वो एक बहुत ही महत्वपूर्ण फैक्ट्री है। ये 2019 में फैक्ट्री बनी और आज दुनिया के सबसे जो कॉम्प्लेक्स ट्रैक मेंटेनेंस की मशीनें होती हैं, वो सारी यहाँ पे बनती हैं। और ऑस्ट्रिया की ये कंपनी आज दुनिया में उनका सबसे बड़ा प्लांट भारत में हो गया है। तो यहाँ से एक्सपोर्ट भी होता है। अभी थोड़ी देर पहले जो एक्सपोर्ट होने वाले ऑस्ट्रेलिया को, अर्जेंटीना को, दो तीन जगह जो एक्सपोर्ट होने वाले प्रोडक्ट देखे थे। और प्लांट के अच्छी बात यह है कि स्किल लेवल, अपने इंजीनियर्स का, टेक्नीशियंस का स्किल लेवल, वो भी बहुत बड़ी मात्रा में बढ़ रहा है। ये प्लांट गति शक्ति विश्वविद्यालय के साथ भी जुड़ गया है। गति शक्ति विश्वविद्यालय में ये जो बड़ी बड़ी मशीनें आप देख रहे हो, इन मशीनों के डिज़ाइन, इन मशीनों की मैन्युफैक्चरिंग, इनकी टेस्टिंग, उसका कोर्स भी गति शक्ति विश्वविद्यालय बड़ौदा में होगा।
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.